હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi 24માં. તો આજે સાતમમાં જે આપણે વડા બનાવતા હોઈએ છીએ શીતળા સાતમ માટે રાંધણછઠના દિવસે એ વડા હું બનાવીશ અને જે અમારા ઘરે બને છે એ જ વડાની રેસિપી હું બતાવીશ. તો અહીં મેં ઘઉંનો જાડો લોટ લીધો છે. તો હા, અમારા ઘરે હંમેશા ઘઉંના જાડા લોટમાંથી જ વડા બને છે. અમે બાજરીના લોટના વડા નથી બનાવતા. તો એની અંદર મેં ચણાનો લોટ લીધો છે. તો અહીં આપણે ઘઉંનો જે જાડો લોટ છે એ મેં ભાખરીનો લોટ આવે છે એ લીધો છે. તમે ભાખરીનો અને લાડવાનો મિક્સ પણ કરી શકો છો. અને ચણાનો લોટ એટલે એડ કર્યો છે કે કદાચ જો આપણા ઘઉંમાં ચિકાસ નહીં હોય તો આપણા વડા ના ઉતરે, એટલે પહેલાંથી જ મેં થોડો ચણાનો લોટ એડ કર્યો છે. અને અહીં મેં અડધી તપેલી જેટલું ખાટું દહીં લીધું છે. તો હા, અહીં એકદમ ખાટું દહીં તમારે ખૂબ જ જરૂરી છે, નહીં તો તમારા વડા અંદરથી પોચા અને જાળીદાર નહીં બને, એટલે તમારે એકદમ ખાટું દહીં લેવાનું છે. અને એ સિવાય પછી આપણે પાણી લઈને આપણે લોટ બાંધીશું. તો અહીં પાણી જે લઈએ એને પણ તમારે એકદમ ગરમ કરી લેવાનું અને ગરમ પાણીથી જ એને લોટ બાંધીશું. જે લોટ બાંધીશું એ આપણે એકદમ ઢીલો બાંધીશું, જેથી આપણા વડા એકદમ સોફ્ટ બને. તો તમે જોઈ રહ્યા છો, આટલો ઢીલો જ રાખવાનો, આનાથી વધારે ઢીલો નહીં કરવાનો. આગળ આપણે જેટલું પાણી જરૂર પડશે એટલું પાણી એડ કરીને આપણે ઢીલું કરીશું. અને ખીરાને મેં 5 કલાક માટે આથવા મૂકી દીધું છે. તો અહીં આપણે અંદર મસાલા કરવાના છે. તો એના માટે મેં અહીં 7થી 8 તીખા લીલા મરચાં લીધા છે અને 2 ઇંચ જેટલું આદું લીધું છે. તો અહીં મરચાં તમારે થોડા વધારે એડ કરવા હોય તો પણ કરી શકો છો. થોડા આગળ પડતા મસાલા હશે તો જ વડા તમારા સરસ લાગશે. તો ખાટો, મીઠો અને તીખો એવો 3 ટેસ્ટ અંદર વડામાં હોય છે. તો અહીં આપણે આદુ મરચાંને વાટી લીધા છે. તમારે લસણ એડ કરવું તો પણ કરી શકો છો. તો 4થી 5 કલાક પછી સરસ આથો આવી ગયો છે લોટમાં. તો અહીં અડધી ચમચી હળદર, 1 ચમચી તીખું લાલ મરચું અને 1 ચમચી જેટલું મેં અહીં ધાણા જીરું એડ કર્યું છે, જે મસાલાની ચમચી હોય છે એટલું એ પ્રમાણે. અને અહીં મેં એક મોટી ચમચી જેટલો અજમો ક્રશ કરીને એડ કર્યો છે. અડધી ચમચી હિંગ લીધી છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. તો અહીં મેં મીઠું એડ કર્યું છે, થોડું ઓછું જ હતું, પાછળથી મેં થોડું વધારે એડ કરેલું છે. અને 3 મોટી ચમચી ભરીને અંદર તલ એડ કરીશું. તો તલ ને અજમો ખૂબ જરૂરી છે. અજમાથી ટેસ્ટ પણ આવશે અને વડા નડશે નહીં. અને જે આદુ મરચાં આપણે ક્રશ કર્યા છે એને પણ અંદર એડ કરી દઈશું. આ સાથે અંદર આપણે ખાંડ એડ કરીશું. તો અહીં મેં 3 મોટી ચમચી ભરીને ખાંડ અંદર એડ કરી છે.
તો આ બધા જ મસાલા તમે તમારી રીતે ઓછા વધતા કરી શકો છો. તમે લાસ્ટમાં ટેસ્ટ કરી લેવાનો, જે તમને ઓછા લાગે મસાલા એ તમે એડ કરી શકો છો. અને અહીં મેં જે અથાણાનો મસાલો આવે છે, મેથીયો મસાલો, એ મેં અંદર 1 ચમચી જેટલો એડ કર્યો છે. તમે થોડો વધારે એડ કરવો હોય તો કરી શકો છો. અને એની અંદર જો તમે અથાણાં જે અથાણું બનાવેલું હોય એનું તેલ અથવા એનો જે મસાલો હોય છે એ પણ તમે અંદર એડ કરશો તો પણ ખૂબ જ સરસ લાગશે. આ સિવાય તમે અંદર લસણ એડ કરવું હોય તો કરી શકો છો. અને તમે જો કોથમીર છે, મેથીની ભાજી છે, એ બધું પણ થોડું થોડું એડ કરશો તો ખૂબ જ ટેસ્ટી બનશે. તો અહીં મારી પાસે કોથમીર કે ભાજી મારી જોડે છે નહીં એટલે મેં એડ નથી કરી. અને થોડું પાણી લઈને થોડું વધારે ઢીલું ખીરું કરી દીધું છે. અને એમાં થોડુંક મેં જે આપણે ખાવાનો સોડા આવે છે, બેકિંગ સોડા, એ મેં ચપટી એડ કર્યો છે. અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. અને અહીં તેલ મેં ગરમ મૂકી દીધું છે. તો તેલ આપણું સ્લો ટુ મીડિયમ ગેસે રાખવાનું છે, મતલબ કે મીડિયમ ગેસે જ આપણે એને તળીશું. તો આ તમારું બેટર જેટલું ઢીલું હશે એટલા તમારા વડા પોચા બનશે અને જેટલી ખટાશ એને ચડી હશે, મતલબ કે આથો આવ્યો હશે, એટલા તમારા વડા જાળીદાર બનશે. તો એ બે વસ્તુનું ધ્યાન રાખશો તો તમારા વડા ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ સરસ, તમને વારંવાર બનાવવાનું મન થશે એવા બનશે. તો આ રીતે વડાને અંદર આપણે ઉતારી લઈશું. તો એને મીડિયમ ગેસે તળવાના છે અને થોડા ચડી જાય પછી આપણે એને થોડા અલટાવતા પલટાવતા રહીને ચડી જાય અને ડાર્ક બ્રાઉન કલર આવી જાય, થોડું બદામી કલર, પછી આપણે એને કાઢી લઈશું. તો લગભગ 4થી 5 મિનિટ સુધીમાં એ તળી જશે, કેમ કે થીક છે એટલે થોડી વાર લાગશે. એટલે થોડા ધીમા ગેસે, મતલબ કે મીડિયમ ગેસે આપણે એને તળીશું. તો આ રીતે આપણે બીજી વારના વડા પણ મૂકી દઈશું. તો અહીં આપણે તેલની એકદમ નજીક હાથ લઈ જઈને ધીમે રહીને વડા અંદર તેલમાં મૂકી દેવાના છે, સરળતાથી અંદર જતા રહેશે. તો આપણે પહેલાં હાથ ભીનો કરીને પછી ખીરું લેવાનું અને પછી થોડા તલ લગાવીને વચ્ચેથી આપણે હોલ કરીશું આંગળી વડે. તો આ રીતે કરવાથી જો હાથ તમે ભીનો કરશો એટલે તમારું વડું સરળતાથી તેલની અંદર જતું રહેશે. ખૂબ જ ઇઝી છે. ઘણાને નથી ફાવતું તો તમે થોડો ચમચા ઉપર કે ગળણી ઉપર તમે ખીરું મૂકીને એ રીતે પણ કરી શકો. જે રીતે અમે મેદુ વડા બનાવતા હોઈએ છીએ એ રીતે પણ બનાવી શકો છો. તો મેં વધારે થોડું ઢીલું કર્યું છે ખીરું. તો ઢીલું કરીશું એટલે ખૂબ જ પોચા બનશે અને તમે જે દિવસે બનાવશો એના કરતાં બીજા દિવસે વધારે પોચા બની જાય છે. તો આ રીતે એકદમ ઢીલું મેં ખીરું કર્યું છે અને તમે જોઈ રહ્યા છો કે એકદમ સાચવીને મૂકવાના છે અને તમારા હાથ ભીનો કરીને તમે મૂકશો એટલે અંદર એકદમ છૂટ, તમારે આંગળીઓ ભેગી જ રાખવાની અને હાથને થોડો ત્રાંસો કરશો એટલે અંદર તેલમાં તમારું વડું જતું રહેશે. જો તમે આંગળીઓ છૂટી કરશો તો વડું તૂટી જશે અને સરસ રીતે અંદર જશે નહીં તેલમાં. તો ફરીથી હું બતાવું છું કે તમે જોઈ રહ્યા છો એકદમ નજીકથી કે આ રીતે જ આપણે બધા જ વડાને મૂકવાના. સાચવીને મૂકશો તો તેલના છાંટા નહીં ઉડે. અને બસ આ વડાની ખાસિયત એ છે કે તમારે આથો આવ્યો હશે તો ખાટ ટેસ્ટી બનશે અને અંદર જાળી પડશે અને ખીરું ઢીલું હશે એટલા એ પોચા બનશે. બસ આ બે વસ્તુ છે અને આ રીતે બધા જ વડા બનીને રેડી છે. હું તમને બતાવું છું કે એકદમ સરસ આપણા અંદરથી જાળીદાર અને પોચા આપણા વડા બનીને રેડી થયા છે.
તો ફ્રેન્ડ્સ, આજના જમાનામાં દરેકને માટે સમય જે છે એ ખૂબ જ કિંમતી છે. તો તમારા સમયને ધ્યાનમાં રાખીને જ હું બને ત્યાં સુધી ઓછામાં ઓછા સમયમાં વધારેમાં વધારે ટિપ્સ અને ટ્રિક્સ સાથે રેસીપી બનાવવાની કોશિશ કરું છું અને મારા વિડીયોઝ હંમેશા બને એટલા નાના બને એવું હું ટ્રાય કરું છું. તો આજની રેસીપી તમને કેવી લાગી પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો. રેસીપી સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ.
રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.